Ek Bharat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આંતરરાષ્ટ્રીય યોગ દિવસ એકવીસ જૂનના રોજ ડીસા શહેરમાં પણ ભાજપ સહિત વિવિધ સંસ્થાઓ તેમજ હોમગાર્ડ્સ યુનિટ ડીસા દ્વારા યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. ડીસાના ટીસીડી ફાર્મ મેદાન ખાતે વિશ્વ યોગ દિવસ નિમિત્તે ડીસા શહેર ભાજપ દ્વારા યોગ શિબિર યોજાઈ હતી. વહેલી સવારથી મોટી સંખ્યામાં શહેરીજનોએ વિવિધ પ્રકારના યોગ કરી વિશ્વ યોગ દિવસની ઉજવણી કરી હતી. આ પ્રસંગે રાજ્યસભાના પૂર્વ સાંસદ દિનેશભાઈ અનાવાડિયા, ડીસા શહેર ભાજપ પ્રમુખ રમેશભાઈ દેલવાડિયા સહિત આગેવાનો યોગ શિબિરમાં જોડાયા હતા. આ ઉપરાંત વિવિધ સંસ્થાઓ દ્વારા તેમજ હોમગાર્ડ યુનિટ ડીસા દ્વારા પણ યોગ શિબિરનું આયોજન કરાયું હતું.